બરોબર.
હાલો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો અવાજ પહોંચે છે કે નહીં તેનો અમને જરા માહિતી આપજો.
હમ હવે
હમ નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે ટેટ વન, બરાબર છે, આજે ટેટ વનની પરીક્ષાઓ આવવાની છે, બરાબર, તેના માટેનો છેલ્લી ઘડીએ કેવી રીતે તૈયારીઓ કરવી તેના વિશેનો આજ સ્પેશિયલ લેક્ચર રાખેલો છે.
હમ
અને તુષાર પંડ્યા સાહેબ જે આપણી વચ્ચે ઉપસ્થિત છે તેમને આપણે પાસે આપણે એમની પાસેથી જાણશું કે સાહેબ આ છેલ્લા હવે ટૂંક સમયમાં, જેમ કે સાહેબ એકવીસ તારીખે એની પરીક્ષાઓ આવવાની છે, તો હવે માની લો કે આજે ત્રીજી તારીખ જેવું થયું છે, બરાબર છે, એટલે બહુ જ ખૂબ જ ઓછા દિવસો એમની પાસે છે.
હા હમ હમ
જનરલી સાહેબ છેલ્લી ઘડીવાળો લેક્ચર આપણે છેલ્લે રાખી શકીએ, પણ કેવું છે કે એટલા દિવસ પહેલા એટલા માટે રાખેલો છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને હજી આ દિવસોમાં જે મહેનત કરવી હોય એ કરી શકે.
હમ હા પૂરતો એ સમય મળી શકે. બરોબર છે, બરોબર છે.
બરાબર છે સાહેબ? તો સાહેબ આજે ટેટની પરીક્ષાઓ છે અને છેલ્લી ઘડીમાં એને કેવી રીતે તૈયારીઓ કરવી જોઈએ?
હમ અત્યારે તો પારસભાઈ વાત કરીએ તો તમે કહ્યું એમ હવે બહુ ઓછા દિવસો છે, એટલે એકવીસ ડિસેમ્બરે ટેન્ટેટિવલી હવે જાહેરાત કરી દીધું બોર્ડે, એસીબીએ, એકવીસ ડિસેમ્બરે પરીક્ષાનું આયોજન થશે.
હા હા,
હવે એ મુજબ વાત કરીએ ને તો કુલ માર્ક પારસભાઈ એકસો પચાસ છે.
બરાબર છે.
એકસો પચાસ માર્કનું પેપર છે અને આમ જોઈએ તો એ લોકો ટોટલ ત્રીસ ત્રીસ માર્કના પાંચ પોર્શન મૂકેલા છે, બરોબર?
હમ બરાબર,
જે રીતે એકસો પચાસ માર્ક થાય, જો વિદ્યાર્થીઓ પેલા એ રીતે જોવું પડે કે એનો કયો પોર્શન એનો સ્ટ્રોંગ છે, બરોબર છે, કયો વિષય છે.
હા બરાબર સાહેબ,
પાંચ હું ભાગ વિભાગની વાત કરું છું, એમાંથી કયો વિભાગ એનો સ્ટ્રોંગ છે અને કયો વિભાગ એનો વીક છે અને એવરેજ છે, એ પેલા એને પોતાની રીતે જોવું પડશે.
હા હા બરાબર.
ઉપરાંત હા, કેલ્ક્યુલેશન અત્યારે આટલા દિવસોમાં ખાસ કરવું પડશે, કારણ કે એકવીસ તારીખ આપણે સામે દેખાય છે, બરોબર છે.
એટલે સાહેબ એમને થોડું કેલ્ક્યુલેશન કરવું પડશે. હા હા
બીજું આમાં બે અલગ અલગ પ્રકારના પારસભાઈ વિદ્યાર્થીઓ હોય કે જે માત્ર અત્યારે ટેટ ઉપર જ કોન્સન્ટ્રેટ કરીને તૈયારી કરે છે, અને અમુક એ પારસભાઈ એવા વિદ્યાર્થી છે ક્યાંક જોબ કરતા હોય, ક્યાંક બીજો અભ્યાસ કરતા હોય અને તૈયારી કરતા હોય.
હા બરાબર, હા બરાબર છે. હા સાહેબ.
તો જે લોકો સો ટકા માત્ર તૈયારી કરે છે એના માટે પારસભાઈ હું ખાસ કહું કે એ લોકો ઓછામાં ઓછી છ થી આઠ કલાક તો રીડિંગ કરવું પડે.
સાહેબ અહીંયાથી તમે જે રીતે વાત કરી, બે પ્રકારે વિદ્યાર્થીઓ હોય, જે લોકો કોઈ જગ્યાએ જોબ કરતા હોય છે અને કોઈ ફ્રી છે, જેનો એનો એક જ ટાર્ગેટ છે કે ભાઈ મારે ટેટની પરીક્ષા પાસ કરવી.
હા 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 પાસ કરી છે.
પણ હવે સાહેબ એવું છે કે નજીકના દિવસો આવે એમ જે લોકો અત્યારે જોબ કરતા હોય તો એ શક્ય હોય તો સાહેબ એમને રજા મૂકી દેવી જોઈએ.
હમ હમ હા, આટલા દિવસમાં વાંધો ના આવે, કારણ કે ફ્યુચર એને વિચારવાનું છે.
હા બરાબર કે છે. આ ફ્યુચર એને વિચારવાનું છે. છેલ્લા પંદર દિવસ માની લ્યો છે આપણી પાસે, બરાબર છે, એવું કહી શકીએ કે પંદર સત્તર દિવસ આપણી પાસે હોય તો એ સત્તર દિવસ તો એને સો ટકા કોન્સન્ટ્રેટ આની અંદર કરવું જ પડશે, બરાબર છે?
હા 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 કરવું જ પડે, એને પેલા ન્યાય આપવું પડે.
હા
અને બીજું એ પણ છે પારસભાઈ, ધારો કે મેં વીક અને સ્ટ્રોંગ વિષયની વાત કરી તો આપણે પાંચ વિભાગમાં જોશું ને તો મનોવિજ્ઞાન ને ગુજરાતી ને અંગ્રેજી ને ગણિત ને પર્યાવરણ એવા વિષયો છે.
હા હા બરાબર સાહેબ.
તો એવું બને કોઈ વિદ્યાર્થીનું ગણિત સારું હોય તો એને છેલ્લે રાખી શકાય, કોઈ વિદ્યાર્થીનું મનોવિજ્ઞાન સારું હોય, ગણિત નબળું હોય તો ગણિતના આગળ રાખી શકાય.
હા, સો ટકા. હા હા બરાબર.
તો એ વિદ્યાર્થીઓ મુજબ એ ફેરફાર હશે, પણ આપણે એને આઈડિયલ કન્ડિશન, આદર્શ પરિસ્થિતિને સમજાવવાના છીએ કે કઈ રીતે છેલ્લી તકમાં આખું કાર્યક્રમ કરી શકાય.
હા, ખાસ કરીને એટલે ખાસ કરીને સાહેબ આપણે એને આઈડિયલ પરિસ્થિતિઓ સમજાવી દઈએ કે ભાઈ તમારે આવું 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 વિચારવાનું છે.
હા
ખાસ સાહેબ છે ને વિચાર જ છે ને, અનુભવી પાસેથી વિચારો મેળવવાને એ બહુ ખૂબ જ જરૂરી છે, બરાબર છે?
હા હમ હા હા એ અનુભવનો નિચોડ એને પોતાને મળી જશે સ્વાભાવિક.
હા, સો ટકા બરાબર છે.
હમ
હવે સાહેબ આ TET-1 ની અંદર આપણે જેમ જોઈએ કે પાંચ પોર્શન આપેલા છે, આપણે અહીંયા જોઈએ છીએ સાહેબ.
હા હા
પહેલો જ પોર્શન છે સાહેબ જે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, સાહેબ એનો જે ગુણભાર છે, બરાબર છે, એ ત્રીસ ગુણનો છે.
હમ હા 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 હમ હમ
તો સાહેબ આમાં એ લોકોએ કેવી રીતની તૈયારીઓ કરવી જોઈએ અને આમાં આમાં કેવા કેવા અલગ અલગ ટોપિક છે, બરાબર છે, તો કયા ટોપિક ઉપર એને કેટલું પ્રાધાન્ય આપવું એ વિશે એને થોડીક સમજ મળી જાય ને સાહેબ તો એને ખ્યાલ આવે.
જો આમાં હા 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 હમ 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 આમાં જો પારસભાઈ, આ વખતે છે ને પેલા તો એ લોકોએ સિલેબસ ડિટેલમાં આપ્યો અને અમુક નામ ફેરવી નાખ્યા.
હા બરાબર, સો ટકા.
પછી નામમાં એ લોકોએ બાળ વિકાસ સાથે નવો શબ્દ નાખ્યો, કયો તો કે શૈક્ષણિક શાસ્ત્ર. હવે અંદરનું જે છે ને એ તો કન્ટેન્ટ એ લોકો પીટીસી માં ભણ્યા છે એવું જ છે, પણ એને એક નવા રંગરૂપ સાથે રજૂ કરેલું છે.
હા, સો ટકા. હા બરાબર
એટલે પેલી વાત કે વિદ્યાર્થીઓ ડરવાની જરૂર નથી.
બરાબર,
જો પ્લાનિંગ સાથે આપણે, એટલે જ આ લેક્ચર અત્યારે ગોઠવેલો છે કે વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકે.
સો ટકા. હા
પ્લાનિંગ સાથે ત્રણ વિષયને કરશે તો વાંધો નહીં આવે. આપણે એમાં જો ત્રણ ભાગ પાડ્યા, તમે વાત કરી ત્રીસ ગુણના ત્રણ ભાગમાં પેલો બાળ વિકાસ છે ને એના પંદર ગુણ છે, પછી સમાવેશી શિક્ષણ છે એના પાંચ ગુણ છે, પંદર ને પાંચ વીસ, અને દસ ગુણ વધ્યાની અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રના છે.
હા સાહેબ. હા બરાબર સાહેબ. હા બરાબર.
હવે બાળ વિકાસ, સમાવેશી શિક્ષણ, અધ્યયન, શૈક્ષણિક શાસ્ત્ર એટલે પારસભાઈ બધા પીટીસી ભણી ગયા છે, પણ એને એને ત્રણ ભાગ પાડ્યા ને તો એમાં કેવા કેવા મુદ્દા આવે તમે મને એ પૂછ્યું તો વિકાસ અને વૃદ્ધિની વાત આવે.
હા બરાબર.
વિકાસ અને વૃદ્ધિ આપણે જનરલી બે શબ્દો સાથે બોલતા કે વૃદ્ધિ અને વિકાસ, પણ બેમાં થોડોક માઇનોર ડિફરન્સ છે પારસભાઈ, તો એ એના તફાવત છે.
હા હા હા
પછી વાત કરીએ સમાવેશી શિક્ષણ, તો એની અંદર એક અલગ ટોપિક આવે જેમાં સીડબ્લ્યુએસએન બાળકો હોય કે જે આખી ડિટેલ એની યોજનાઓ કેવા બાળકો છે.
હા હા બરાબર.
તો આ મુદ્દા જે છે ને એને એકઈને એ લોકોએ નિગ્લેક્ટ ન કરવા જોઈએ, ક્યારેય નિગ્લેક્ટ ન કરવા જોઈએ.
હા બરાબર સાહેબ.
શૈક્ષણિક શાસન અધ્યયન છે પારસભાઈ, તેમાં પણ ઘણા બધા મુદ્દાઓ એવા આવશે કે જેમાં બુદ્ધિની વાત આવશે.
હા હા
અમુક તજજ્ઞો જેમ કે ગાંધીજી છે, રવિન્દ્રનાથ ટાગોર છે, અરવિંદ છે, મહર્ષિ દયાનંદ સરસ્વતી છે, આ બધાએ કીધેલી જે ચર્ચાઓ છે એ આખી અધ્યયન અને સમાવેશી શિક્ષણમાં સમાવેશ કરીને આ લોકો પૂછે છે, બરોબર?
બરાબર. હા બરાબર સાહેબ.
એટલે આ ત્રણ મુદ્દા પંદર વત્તા પાંચ વત્તા દસ એ ટોટલ ત્રીસ માર્કને દરેક વિદ્યાર્થીએ સચોટ રીતે કરવા જોઈએ.
દસ બરાબર સાહેબ. એટલે આ સાહેબ આની અંદર તમે જેમ વાત કરી એમ આની અંદર માની લો કે શૈક્ષણિક મનોવિજ્ઞાનની જ વાત આવી, પણ મારા મત મુજબ સાહેબ આની અંદર ક્યાંય એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી, બરાબર છે,
હા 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 યસ યસ, બહુ મહત્વનો મુદ્દો તમે કીધો.
બરાબર.
હા
અને બીજું સાહેબ આરટીઈ બે હજાર નવ બે હજાર બાર બરાબર, આ બંનેની પણ ક્યાંય વાત નથી.
હા હા,
તો શું વિદ્યાર્થી મિત્રોને સાહેબ પ્રશ્ન એ છે આની અંદર કે અમારે કરવા કે ના કરવા એમ?
બહુ અમે બહુ સરસ પ્રશ્ન પારસભાઈ પૂછ્યું, ઘણા વિદ્યાર્થીઓની હશે વાત કે હા હા
સાહેબ ઘણા વિદ્યાર્થીઓના મને ફોન આવે છે કે પારસભાઈ આ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી આવ્યું, આ નવો સિલેબસ આવ્યો, તો આમાં ક્યાંય સમાવેશ નથી, તો શું પૂછશે કે નહીં પૂછે, અમારે કરવાનું કે ના કરવાનું?
હમ હમ હમ
આવા એના મનની અંદરના પ્રશ્નો હોય છે સાહેબ. હું
બરોબર છે. જો હવે તમને ટુ the point વાત કરું પારસભાઈ, તો પેલા તો એનઈપી એટલે ઘણા ન્યૂ એજ્યુકેશન પોલિસી કે એ ન્યૂ નથી, નેશનલ એજ્યુકેશન પોલિસી છે અને ભારતની અત્યાર સુધીની ત્રીજી આ એજ્યુકેશન પોલિસી છે જે ચોત્રીસ વર્ષ પછી આવી.
હા હા હા
હવે આ બે મુદ્દા છે ને તમે જે પૂછ્યા, એનઈપી અને આરટીઈ બે હજાર નવ અને એમેન્ડમેન્ટ બે હજાર બાર, એ બધાને સમાવેશ કરતા મુદ્દા જ આ એબીસી માં નાખી દીધા છે.
હા બાર હા
એ જયારે એના ડિટેલ સિલેબસમાં બધા વિદ્યાર્થીઓ જોઈ લીધો, આપણને પૂરી આશા છે, તો એની અંદર જે મુદ્દા નાખ્યા આને અનુરૂપ નાખ્યા.
બરાબર સાહેબ. હા
બીજું પારસભાઈ આપણે આગળ જોશું કે પાંચમા વિભાગમાં છેલ્લે આવ્યું છે શૈક્ષણિક આખું કરંટ અફેર્સ, બરોબર છે?
હા હા બરાબર.
તો એમાં એ મુદ્દા પાંચ માર્કમાં છે, તો એમાંથી પણ આ પ્રશ્નો ત્યાં આવી શકે.
હા બરાબર. એટલે સાહેબ આમાં પણ ઇન્ટરનલ આવી શકે છે.
એટલે આમાંય આવે. હા, સો ટકા. એ શબ્દ પ્રયોગ નથી કર્યો પણ મુદ્દા એ આને અનુરૂપ જ છે.
હા, અને સાહેબ અત્યારે આપણો જે લાઈવ લેક્ચર જોતા હશે એ લોકોને એ પણ ખબર હશે કે ભાઈ એનઈપી નું ફૂલ ફોર્મ એ પૂછાઈ શકે. સાહેબ તમે વાત કરી એમ કેટલામી નેશનલ પોલિસી છે, આવો પણ પ્રશ્ન આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ શકે છે, કેટલા વર્ષ પછી પણ પૂછાઈ શકે.
હા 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 પ્રશ્ન પૂછાઈ શકે. કેટલા વર્ષ પછી એ હોય આપણે ચર્ચા કરી, ચોત્રીસ વર્ષ થયા. હા
તો સાહેબ આ રીતે એને શૈક્ષણિક મનોવિજ્ઞાનમાં હવે સાહેબ પ્રશ્ન એ છે કે અત્યાર સુધી ટેટ લેવાતી ને સાહેબ ત્યારે કોઈ આવું કોમ્પ્રિહેન્શન નતું, ત્યારે માત્ર એવું કહેતા હતા કે ભાઈ ત્રીસ માર્કનું ગુજરાતી પૂછશું, બરાબર, અને એક થી પાંચ નું કન્ટેન્ટ કરવાનું રહેશે અને દસમા ધોરણ સુધીનું લેવલ છે, બરાબર.
હમ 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 હા હમ હમ હા હા છે, હા એટલું કરો. હમ હા બરોબર.
આવું દર વખતે આવતું. હવે જો આ વખતે જે પરીક્ષાની પદ્ધતિમાં ફેરફાર થયો એમાં છે પંદર માર્કમાં શું છે ભાઈ કે અર્થગ્રહણ પૂછ્યું છે, બરાબર, અને બીજો મુદ્દો છે પંદર માર્કની અંદર પદ્ધતિ શાસ્ત્ર.
હમ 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 હા એ જ એને ખાલી પૂછ્યું. હા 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 બે વસ્તુ એને રીતે પૂછ્યું.
બે વસ્તુ એને અલગ અલગ રીતે પૂછેલી છે.
હા હા હા
તો સાહેબ આ અર્થગ્રહણ છે એટલે આપણે સામાન્ય ભાષામાં આપણે આ જયારે તૈયારી કરે છે ને વિદ્યાર્થીઓ તો એને એમ થાય કે અર્થગ્રહણમાં શું છે ભાઈ, કે ફકરા ઉપરથી જવાબ આપવાના થાય.
હમ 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 હમ
તો સાહેબ એમાં એને હું હું ધ્યાન રાખવું જોઈએ?
એ તમે વાત સારી ઉપાડી, કારણ કે જો આ વાત કરીએ ને તો કોમ્પ્રિહેન્શન એટલે અર્થગ્રહણ આપણે કહી શકીએ, પણ અર્થગ્રહણમાં પંદર માર્ક આપ્યા છે, એટલે ઘણા વિદ્યાર્થી પારસભાઈ એવું વિચારે તો પાંચ વત્તા પાંચ વત્તા પાંચ, એ એવું શક્ય નથી કે એવું થાય, થાય ખરા નહીં થાય, આપણે એ નક્કી ના કરી શકીએ, હોય પણ શકે.
હા હા બરાબર. હા બરાબર.
પણ આ અર્થગ્રહણમાં એ લોકોએ ડિટેલ સિલેબસમાં બહુ બધું લખ્યું છે કે ગુજરાતી ગ્રામર એટલે વ્યાકરણના જેટલા મુદ્દાઓ પારસભાઈ આવે ને એ સંલગ્ન સાથે પેરેગ્રાફના પ્રશ્ન જવાબ હોઈ શકે.
હા એટલે સાહેબ આમ ટૂંકમાં મારી તમે સામાન્ય ભાષામાં એવું કહેવા માંગો છો સાહેબ કે ભાઈ ગુજરાતી વ્યાકરણ તો એમને કરવું જ પડશે.
હા હા કરવું જ પડશે, સો ટકા કરવું પડશે. એના વગર ગુજરાતીની વિચારસરણી જ ના કરી શકે કે વિચાર જ ના થાય.
હા
એટલે જેટલા વ્યાકરણના મુદ્દા છે પારસભાઈ, જેમ કે છંદ છે, અલંકાર છે, સમાસ છે, જોડણી છે, રૂઢિ પ્રયોગો, કહેવતો, બરોબર છે.
હા જોડણી છે, શબ્દકોશ. હા
પછી ખાસ કરીને જે વાત કરીએ કે સંધિની કોઈ વાત આવે, તો જેટલા મુદ્દાઓ એમાં છે એ એ બધાને સમાનાર્થી વિરુદ્ધાર્થી છે પારસભાઈ, આ બધાને અનુલક્ષીને ધારો કે કોઈ પેરેગ્રાફ આપ્યો કોમ્પ્રિહેન્શન અને કોઈ એમાં શબ્દ પ્રયોગ એવો કર્યો હોય ને એમ કે આનો અર્થ શું થાય, આ કહેવતની સમાનાર્થી કહેવત કહો અથવા આનો સમાનાર્થી શબ્દ આપો, બરોબર છે.
હા, બરાબર. હા સાહેબ, સો ટકા. હા
તો આ રીતના પ્રશ્નો એટલે બહુ જ વ્યવસ્થિત લેવલ વાળા પ્રશ્નો પારસભાઈ આ પંદર માર્કમાં એ લોકો અર્થગ્રહણમાં પૂછશે.
હા બરાબર. અને સાહેબ આ પાંચ પાંચ માર્કના ત્રણ અર્થગ્રહણ પૂછશે એવું લોકોની માન્યતા છે.
હા હા હા
છેલ્લે જયારે સાહેબ સીસી પરીક્ષા લીધી, બરાબર છે, તો એમાં એક ડીઆઈ અને ડીએસ નામનો ટોપિક આવતો હોય, આમાંય આવે છે ક્યાંક, બરાબર છે.
હમ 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 હા હા છેલ્લે છે, હા
તો સાહેબ એમાં કેવું હતું કે વિદ્યાર્થીઓને એમ હશે કે ડીઆઈ અને ડીએસ ના ત્રણ થી પાંચ માર્કના પ્રશ્નો પૂછાશે, એટલે લોકો એવી તૈયારી કરીને ગયા અને ખરેખરમાં એવું થયું કે સાહેબ ડીઆઈ ના બે જ પ્રશ્નો પૂછાણા હોય અને કોકમાં તો ડીઆઈ આપ્યો હોય ને પ્રશ્ન એક જ આપ્યો હોય.
પૂછાશે. હમ હમ હા હમ હા બની શકે.
તો એવું પણ બની શકે ને સાહેબ કે આમાં પાંચ ત્રણ ની જગ્યાએ પાંચ ફકરાઓ આપ્યા હોય, છ ફકરાઓ આપ્યા હોય.
હા બની શકે. હા હા એના માર્કિંગ એ રીતે કરેલા હોય.
હા, એટલે સાહેબ અહીંયા એનો પહેલો મુદ્દો એવો નીકળી ગયો વિદ્યાર્થી મિત્રો કે હજી સુધી જો તમે લોકોએ ગુજરાતી વ્યાકરણ નથી કર્યું તો એ ખાસ કરી લેવું, એક વખત એની ઉપર પડશે.
હમ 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 સો ટકા અહીંયા એના વ્યાકરણ કરવું જ પડશે. વ્યાકરણ વગર આ મુદ્દો અધૂરો છે.
હા બરાબર છે.
વ્યાકરણ ખાસ કરવું, બરોબર છે, આ કરવું જ પડશે.
હા, અને સાહેબ આ જે શૈક્ષણિક પદ્ધતિઓ છે એમાં એમને શું આમ ધ્યાન રાખવા જેવી બાબત?
હા જો આમાં ખાસ વાત કરીએ ને તો ગુજરાતી અને અંગ્રેજીની આમ પદ્ધતિઓ સરખી જેવી થાય, પરંતુ ઇંગ્લિશમાં થોડું અલગ એટલે થાય અને ગુજરાતીમાં અલગ એટલે થાય.
હમ
માતૃભાષાની પદ્ધતિઓ કેવી રીતે શીખવવી, વિદ્યાર્થીઓને કેવી સરળતાથી એ મુદ્દોને યાદ રખાવો અથવા એ આવતા જે ચેપ્ટર છે ધોરણ એક થી પાંચમાં કન્ટેન્ટમાં આવે એને કેવી રીતે શીખવવા, એ પદ્ધતિની આખી વાત થાય.
બરાબર. હા
એ પદ્ધતિ છે ને પારસમાં એ આખી પંદર માર્કમાં પૂછાય, બરોબર છે.
સમજાઈ ગયું. હા બરાબર. અને અને સાહેબ એક ટેટનું પેપર લેવાઈ ગયું આની પહેલા, બરાબર?
હા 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 હમણાં બાર તારીખે હતું. હા હા હા
હા હા, એક પેપર લેવાઈ ગયું. એમાં સાહેબ અર્થગ્રહણનો પ્રશ્ન પદ્ધતિના લેવલથી પણ પૂછેલો છે,
હમ એ બેયને ભેગા કરી શકે, સંલગ્ન થઈ શકે, સો ટકા કરી શકે.
બેને સંલગ્ન કરીને પણ પૂછેલો છે સાહેબ. એટલે વિદ્યાર્થી મિત્રોએ ભેગા ભેગું એ પણ ધ્યાન રાખવું પડશે કે જે આ જે શૈક્ષણિક પદ્ધતિઓ છે એને સંલગ્ન પ્રશ્નો આવે તો એની તૈયારી એને કરવી.
હમ હમ કરવી જ પડશે, કરવી જ પડશે,
અને સાહેબ બીજું કેવું છે કે અર્થગ્રહણ માટે એને પ્રેક્ટિસ કરવી પડશે સાહેબ, બરાબર છે.
પ્રેક્ટિસ કરવી પડશે.
અને ગ્રામરના દરેક મુદ્દાઓ, તો સાહેબ એ જ મુદ્દો પાછો અંગ્રેજીમાં આવ્યો.
હા હા દરેક મુદ્દા એને કરવા પડે. ઈ ઈ જ વસ્તુ છે ને પારસભાઈ, ઇંગ્લિશમાં સેમ વસ્તુ છે અને એ લોકો એમાં લખ્યું જ છે સેમ જ વસ્તુ, પણ અંગ્રેજી ખાલી ઉપર એટલો ફેર પડે.
હા
એ અર્થગ્રહણ પંદર માર્કમાં કોમ્પ્રિહેન્શન અને ભાષા વિકાસ શૈક્ષણિક પદ્ધતિ પણ પંદર માર્ક.
હા,
અહીંયા પણ એટલે અંગ્રેજી ગ્રામર ફરજિયાત કરવું પડશે, બરોબર છે.
સો ટકા સાહેબ.
એના વગર આ થશે જ નહીં, બરોબર છે. એ રીતના જ મુદ્દાઓ પૂછશે. એવું નથી કે ધોરણ દસ ની ટેક્સ્ટ બુકમાં વર્ષો પહેલા પારસભાઈ બોર્ડમાંથી ચાલુ થયું કે આ રીતે કોમ્પ્રિહેન્શન અર્થગ્રહણ પૂછાતા સિમ્પલ પેરેગ્રાફ હોય અને આપણે એમને પાંચ પ્રશ્ન જવાબ લખી નાખતા, એવું આવે એવી શક્યતાઓ નહીવત છે, બરોબર છે.
હા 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 બરાબર બરાબર સાહેબ.
આ એક લેવલ વાળું હશે.
અને સાહેબ બીજું કેવું છે સાહેબ કે જનરલી જોવા જાય તો અત્યારે જે ટેટ વન છે એની અંદર આ લોકોએ પરીક્ષાનો સમય વધાર્યો, બરાબર છે?
હમ હમ હા, એ પણ વધારી દીધો છે.
એટલે પરીક્ષાનો સમય વધાર્યો છે, એટલે જે મેં વાત કરી એવી ઘટનાઓ બનવાની અહીંયા સંભાવનાઓ.
હા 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 એનું લેવલ વધી શકે છે, પેપરના પ્રશ્નોનો લેવલ છે તમે કહો એ મુજબ સમય વધ્યો એટલે વધી શકે.
હા હા, બરાબર છે. એટલે આવું એક આમાં ઇંગ્લિશમાં પણ કરવાનું થાય.
સો ટકા. હા, ઇંગ્લિશમાં પણ જે સિનોનિયમ છે, એન્ટોનિયમ છે, જે ગ્રામરના મુદ્દા આવે, સ્પીચ છે, બરોબર છે, બરોબર, ઇનડાયરેક્ટ ડાયરેક્ટ સ્પીચ વાળી, પછી જે કઈ છે એ વસ્તુ, બરોબર છે, ઓબ્જેક્ટિવ ને બધી જ વસ્તુ એને ટૂંકમાં ટોટલી કરવી પડશે.
અને હા હા
ગ્રામરના મુદ્દાઓ એ જેટલો એનું એ કન્ટેન્ટ પાવર સારો હશે આ પ્રકારે ગ્રામર વાળો, એટલું એ અર્થગ્રહણ અને શૈક્ષણિક પદ્ધતિને વ્યવસ્થિત સારી એટેન્ડ કરી શકે.
હા, બરાબર. અને સાહેબ, વિદ્યાર્થી મિત્રોનો ઘણા એવો જ પ્રશ્ન હોય છે. ઘણા લોકો તો હજી સાહેબ આ પીટીસીની જે ટેટની પરીક્ષા આપે છે ને તો હજી એવું જ સમજે છે કે એકથી પાંચની ટેક્સ્ટ બુકને ધ્યાનમાં રાખીને તૈયારી કરે છે.
હમ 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 હમ
એકચ્યુઅલી કેવું છે ખબર સાહેબ, કે એ લોકો પ્રોપર જે સિલેબસ આવ્યો છે ને એ વાંચતા જ નથી.
હમ હમ
એટલે ખાસ અહીંથી તમને લોકોને એ પણ વાત કરી કે તમારું લેવલ તો દસમા બારમા લેવલનું હશે.
હા, સિલેબસમાં લખ્યું છે પારસભાઈ કે ભાઈ આ લેવલ છે, ધોરણ દસ મુજબનો કઠિનતા ક્રમ હોઈ શકે છે, એટલે આપણે એ મુજબના જ પ્રશ્નો તૈયાર કરવાના થાય.
હા હા. અને સાહેબ આપણે આપણે પણ આ ટેટ વન માટેનો એક સ્પેશિયલ કોર્સ મૂકેલો છે અને આ કોર્સની કિંમત છે ને ઓગણત્રીસો ને નવ્વાણું રૂપિયા છે.
હમ
પણ અત્યારે આપણે બહુ ટૂંકો સમય છે અને ગુજરાતના દરેક વિદ્યાર્થીઓનો લાભ મેળવી શકે ને સાહેબ, એટલે માત્ર ને માત્ર બસો નવ્વાણું રૂપિયામાં આપીએ છીએ, ટુ ટુ નાઇન્ટી નાઇનમાં.
ખૂબ સારું છે. હમ
અને સાહેબ તમે જેમ વાત કરી કે અર્થગ્રહણ, અર્થગ્રહણના તો વિડીયો છે જ, પણ ઓલરેડી સાહેબ એની અંદર ગ્રામરના વિડીયો પણ છે, બરાબર?
હમ
અમે બધા ગ્રામરના વિડીયો પણ અંદર એડ કરેલા છે. એટલે જસ્ટ આ વાત છે, બરાબર છે?
ખૂબ સારું કહેવાય.
તમે હજી ન જોયું હોય આ વિડીયો, બરાબર છે, વિડીયો કોર્સ તમે ના જોયો હોય તો અત્યારે જ અમારી પ્લે સ્ટોરમાં જઈ જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં ફ્રી કન્ટેન્ટ આપ્યું છે. એક વખત આ ફ્રી કન્ટેન્ટ જોવો, ત્યારબાદ તમે વિચારો. અને સાહેબ બસો ને નવ્વાણું રૂપિયા સાહેબ એકવાર પીઝા ખાવા જાય ને એટલે અનલિમિટેડ પીઝા મળે. આ તો આપણા કેરિયરની વાત છે, બરાબર છે?
હમ હમ એકદમ નોમિનલ ચાર્જ છે.
એકદમ નોમિનલ ચાર્જ છે કે ગુજરાતના દરેક વિદ્યાર્થીને પરવડે એવો આપણે ચાર્જ આપેલો છે, બરાબર છે સાહેબ?
હમ હમ
હવે સાહેબ આ ચોથો મુદ્દો છે જે બધા માટે, ઓલામાં તો કેવું છે સાહેબ ગુજરાતી ને અંગ્રેજીમાં કે કોમ્પ્રિહેન્શન છે, બરાબર?
હમ હા હા હમ હમ
પણ હવે આની અંદર તો એને કામ કરવું પડશે.
બહુ બહુ કામ કરવું પડશે. અત્યારે ગુજરાતીઓના સૌથી મહત્વના, એટલે આમ કે તો નબળા અથવા ડર લાગે એવા વિષય હોય તો એક ગણિત અને ઇંગ્લિશ હોય, બરોબર?
હમ હમ હા, બરાબર છે સર.
માતૃભાષા ગુજરાતીમાં કાંઈક કાંઈક થોડું ઘણું પારસભાઈ આવડતું હોય, ઇંગ્લિશ એ થોડેક સુધી ભણ્યા એટલે વાંધો, પણ ગણિતથી બધા ડરે સમગ્ર ગુજરાતીઓ.
હા હા સાહેબ,
અને એ ગણિતમાં પારસભાઈ એ લોકોએ પાછા જો આપણે ત્રીસ માર્કની વાત કરીએ તો બે ભાગ પડ્યા, એ અને બી માં, કે એક થી પાંચ નું કન્ટેન્ટ વિષય વસ્તુ એટલે એ પંદર માર્ક, અને સેમ જ પદ્ધતિ બધી જ પારસભાઈ નાખી દીધી છે.
હા હા હા,
ગણિતની જે વિષય પદ્ધતિ છે ને એ પણ પંદર માર્ક.
બરાબર છે.
હવે મેઇન વાત પારસભાઈ શું છે, વિષય વસ્તુની શું વાત? હવે એક થી પાંચ માં ઘણા એમ સમજે કે ભાઈ પેલા બીજામાં તો ગણિત ભાઈ ક્યાં લેવાનું, સિમ્પલ સરળ બાદબાકી ગણિતની ચાર ક્રિયા ગુણાકાર ભાગાકાર હોય, બરોબર છે.
હા બરાબર, હા
પછી વાત કે ત્રણ ચાર પાંચ, તો ખાસ બધા વિદ્યાર્થીઓને સૂચન છે કે એક થી પાંચ ના ગણિતના જેટલા કન્ટેન્ટના મુદ્દાઓ છે ઇન્ડેક્સ જોઈને બધા કરી લેજો, પણ હમણાં પારસભાઈ એક વાત કરીને કે જે આનું લેવલ હશે ને, કઠિનતા જે આખું જે વાત છે ને એ ધોરણ દસ સુધીની હશે.
બરાબર છે સાહેબ,
તો ધારો કે કોઈ એક મુદ્દો હોય અપૂર્ણાંક દશાંશ અપૂર્ણાંક પારસભાઈ, તો અપૂર્ણાંક દશાંશ અપૂર્ણાંક ધોરણ પાંચ ની ટેક્સ્ટબુકમાં ભલે સાવ સરળ આપ્યા હોય, પણ એને પૂછાશે ધોરણ દસ ના લેવલ મુજબના, કારણ કે આ એક થી પાંચ ના શિક્ષક થવાની પરીક્ષા છે.
સો ટકા. હા બરાબર, હા બરાબર, સમજાઈ ગયું સાહેબ.
એક થી પાંચ ના બાળકોને જે આવે એ જ ખાલી આવી શકે એવું જરૂરી નથી.
હા બરાબર. એટલે સાહેબ ટૂંકમાં એક થી પાંચ ની અંદર જેટલા ચેપ્ટર આવે છે એના કઠિનતા મૂલ્યના આધારે એને કરવાનું રહેશે.
હા હા કરવા પડશે.
અને સાહેબ આની અંદર પદ્ધતિ શાસ્ત્ર છે, બરાબર.
હા હા
એટલે આમાં જનરલી જોવા જાય તો આપણે ક્યાં ક્યાં ચેપ્ટરો કરવા જોઈએ?
હા જો આમાં ખાસ વિષય વસ્તુમાં હું જે બોલ્યો બરોબર, એમાં સિમ્પલી આપણે વાત કરીએ તો અપૂર્ણાંક, દશાંશ અપૂર્ણાંક છે.
હા
પછી પારસભાઈ ધોરણ પાંચ ની અંદર જ ભાગુ સભા, જે ગણિતની સામાન્ય જે સાદું રૂપની વાત કરીએ, ભાગાકાર ગુણાકાર સરવાળો બાદબાકી, એ વસ્તુ પણ ધોરણ પાંચમાં આવી ગઈ.
હા બરાબર,
સિમ્પલ તમે ધોરણ પાંચ ની ટેક્સ્ટ બુકના પેલા બીજા ચેપ્ટર જોવો ને તો રાષ્ટ્રીય ફળ કેરીથી લઈને એમાં જે આખી કેલ્ક્યુલેશન ગણતરી આપી છે ને એ બહુ જબરદસ્ત છે કે પાંચમા વિદ્યાર્થી આપણે વિચારીએ કે આવું આવી શકે તો તમને એ લેવલે કોઈ પણ વ્યવહારિક મુદ્દોથી તમને પ્રશ્ન ગણિતના કન્ટેન્ટમાં આવે.
હા હમ હમ બરાબર છે,
ઉપરાંત વાત કરીએ પારસભાઈ તો એમાં ઉંમર સંબંધિત પ્રશ્નોની સીધી વાત નથી, પણ સમીકરણની ચર્ચા એમાં કરેલી છે.
હા
તો સમીકરણ મુજબ દસમાના કઠિનતા મૂલ્ય મુજબ જોઈએ તો એ પણ આવી શકે, બરોબર છે.
બરાબર
પછી આગળ વાત કરીએ તો એની અંદર ધારો કે આપણે મહત્વના મુદ્દા વર્ગ છે, પછી ઘન છે, એ પણ ધોરણ પાંચમાં, કારણ કે પાંચમાનો બાળક છે ને પારસભાઈ નવોદયની પરીક્ષા માટે એલિજિબલ હોય, એટલે એ નવોદય મુજબના જેટલા મુદ્દાઓ છે જે પાંચમાના કન્ટેન્ટ સુધી આવે એ બધા મુદ્દા પણ આની અંદર જૂના પેપરમાં પૂછાયેલા છે, આ વખતે પણ આવી.
બરાબર, એલિજિબલ છે. હા હા બરાબર બરાબર. અને સાહેબ આપણે ગણિતના માટે આપણી યુટ્યુબ ચેનલ ઉપર દર વર્ષે લેવાયેલા જે ટેટ વનના પેપર છે એના વિડીયો પણ મૂકેલા છે જે સોલ્યુશન સાથે, એટલા માટે તમને ખબર પડે કે ભાઈ આ ગણિતના પ્રશ્નો ગયા વખતે કેવા પૂછાયેલા હતા, બરાબર છે, એની પહેલાના વર્ષે કેવા પૂછાયેલા હતા, એની પહેલાના વર્ષે કેવા પૂછાયેલા હતા, જેથી કરીને વિદ્યાર્થીને ખ્યાલ આવે કે ભાઈ ગણિતના પ્રશ્નનું લેવલ આ આ મુજબ વધતું ગયું છે.
હમ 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 હા હા હમ હમ પ્રશ્નનો હા જશે. હમ હમ પછી મુદ્દામાં તમે કહેતા ને પારસભાઈ તો લસા ગુસા પણ બહુ અગત્યનો મુદ્દો છે, બરોબર.
બરાબર. હા બરાબર,
લસા ગુસા સાથે આગળ જાય તો નફો ખોટ છે, ટકાવારી છે, બરોબર છે. એ જે છે એ સિમ્પલ લેવલે ધોરણ પાંચ ની ટેક્સ્ટ બુક સુધીની વાત આપી ગણતરીના, પણ ફરીથી કઠિનતા મૂલ્ય ધોરણ દસ સુધી જાય તો એ પ્રકારના પ્રશ્નો વિદ્યાર્થીઓ તૈયાર કરવા જોઈએ.
બરાબર છે સાહેબ.
પછી વિષય વસ્તુનું તમે પૂછો તો વિષય વસ્તુની અંદર પંદર ગુણ છે, એમાં પણ ગણિતની વિષય વસ્તુની જે પદ્ધતિઓ આવે, આગમન નિગમન છે, બરોબર છે, એ પદ્ધતિમાં કે ભાઈ વિદ્યાર્થીને દરેક મુદ્દામાં અપૂર્ણાંક કેવી રીતે શીખવવો, પછી વર્ગ વર્ગમૂળ છે તો એ મુદ્દો કેમ શીખવવો, ભૂમિતિના કોઈ બેઝિક મુદ્દાઓ છે, બરોબર છે, તો એ વિદ્યાર્થીને શીખવવા કેમ.
હમ હા
ઘણી વખત શું હોય આપણે વિદ્યાર્થીને પરિણામ જ પહેલા આપી દેતા હોય, પરિણામ નો આપવાનું, એને પેલા સમસ્યા આપવાની, પરિણામ શોધવા માટે શું કરી શકે જોવાનું અને પછી પદ્ધતિ આપવાની.
હા બરાબર. ટૂંકમાં સાહેબ સમસ્યાને સમસ્યાને ઉકેલ પદ્ધતિનો ઉપયોગ કરવો પડે
હા, યસ યસ યસ, એટલે એ આખી પદ્ધતિનો આપણે અહીંયા વાત કરવાનું થાય.
છે. બરાબર સાહેબ. હવે આ મુદ્દો એવો પર્યાવરણ, પાંચમો વિભાગ આપણે જોઈ લે છેલ્લો, બરાબર.
હા, છેલ્લો છેલ્લો આપણો વિભાગ છે. હા હા
એ મુદ્દાની અંદર સાહેબ પાંચમા વિભાગની અંદર પર્યાવરણ છે, સામાન્ય જ્ઞાન છે, રિઝનિંગ છે અને શિક્ષણના વર્તમાન પ્રવાહો છે.
હમ હમ ચાર ભાગ.
હા સાહેબ, હવે અહીંયા છે ને સાહેબ બહુ જ વિદ્યાર્થીને કન્ફ્યુઝન છે, બરાબર છે.
હમ હમ હમ
કન્ફ્યુઝન એ છે સાહેબ કે જીકે કરવું, રિઝનિંગ કરવું, પર્યાવરણ કરવું, બીજું કે ઉપર તો ચાર મુદ્દા છે જ, જે કરવાના જ છે, બરાબર.
હમ હમ હા હા હા
તો આમાં એને કેવી રીતે જવું?
હવે જો એમાં આપણે વાત કરીએ ને તો ખાસ પેલા એની વાત કરીએ કે જેમાં પર્યાવરણની મહત્વની વાત છે. પર્યાવરણ વિષય વસ્તુ અને પદ્ધતિ શાસ્ત્ર, એ બે થઈને વીસ માર્ક આપ્યા.
હા હા બરાબર.
ઉપરના તમે ત્રણ મુદ્દા જો ને, ગુજરાતી, અંગ્રેજી, ગણિત, તેમાં એક પોર્શન વિષય અને વિષય વસ્તુનો અલગ હતો.
હા હા
જ્યારે તમે કહ્યું એમ અહીંયા પાંચમા વિભાગમાં ત્રણ પોર્શનમાં પર્યાવરણનો સમાવેશ થાય છે, વીસ ગુણમાં છે. એનો મતલબ ત્રીસ માંથી વીસ તો વયા ગયા, હવે વધ્યા માત્ર દસ, બરોબર છે.
હા બરાબર. હા સો ટકા. હા
એ દસ ની અંદર બી અને સી માં ખાસ એ લોકો સામાન્ય જ્ઞાન અને રીઝનિંગ આપ્યું. કલ્પના કરો પારસભાઈ, તમે કીધું વિદ્યાર્થીને કન્ફ્યુઝન ને પ્રશ્ન એટલે થાય છે કે રીઝનિંગ અને સામાન્ય જ્ઞાન કે જે એક આખો જબરદસ્ત દરિયા જેવો વિષય છે, એ બે થઈને માત્ર પાંચ માર્ક આપ્યા.
હા હા
એકસો પચાસ માર્કમાંથી માત્ર પાંચ માર્ક છે.
પાંચ માર્ક. એટલે સાહેબ
અને અહીંયા છેલ્લી વાત આપણે કરીએ તો શિક્ષણના વર્તમાન પુરાવો જે માત્ર પાંચ માર્ક છે.
બરાબર.
હવે તમે અહીંયા શું કહેતા હતા?
એટલે સાહેબ અહીંયા શું પ્રશ્ન છે ખબર છે કે સામાન્ય જ્ઞાનમાં તો શું કરવું, ઇતિહાસ કરવો, ભૂગોળ કરવું, બંધારણ કરવું, વિજ્ઞાન કરવું, કરવું તો કરવું હું એમ, બરાબર.
હા હમ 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 હા હમ હમ એ પ્રશ્ન થઈ શકે. હા હમ
અને બીજું કે રિઝનિંગ છે તો એમાં કેવા કેવા ચેપ્ટર કરવા.
હા
અને સાહેબ બીજી વાત એ છે કે મને થોડું તમારા અનુભવના આધારે કહેજો સાહેબ કે માની લ્યો કે એકસો ને પચાસ માર્ક છે, એમાં માની લ્યો કે પાંચ ગુણમાં આવતું હોય ને પાંચ ગુણમાં આવતું હોય તો એને કેટલી પ્રાયોરિટી આપવી?
હમ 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 હા, બહુ મહત્વનો મુદ્દો છે કે સામાન્ય જ્ઞાનમાં એટલા વિષયો આવે તો પાંચ માર્કમાં પાંચે પાંચ સામાન્ય જ્ઞાન નહીં પૂછાય પારસ.
હા હા
હવે રીઝનિંગ એ ત્રણ માર્ક નો પૂછાય, બે માર્ક નો પૂછાય, એક માર્ક નો પૂછાય, તો પાંચ માર્ક માટે અથવા તો બે ત્રણ માર્ક માટે સામાન્ય જ્ઞાનને અત્યારે છેલ્લે રખાય.
હા બરાબર છે.
એકસો પચાસમાં ઉપરના એકસો વીસ ની આપણે ચર્ચા કરી પારસભાઈ, ચાર વિભાગની, વત્તા અહીંયા પર્યાવરણ વીસ માર્ક, એટલે એકસો ચાલીસ માર્કની અત્યારે આપણે ચર્ચા કરીએ તો આ દસ માર્કને સાવ છેલ્લે સમય વધે એ અનુકૂળતા મુજબ કરવું જોઈએ.
હા
આ દસ ની પાછળ એવી રીતે ન પડાય કે ઉપલા ચાર એકસો વીસ થી એકસો ચાલીસ માર્કના પોર્શન રહી જાય, બરોબર.
બરાબર. હા બરાબર છે સાહેબ.
પણ છતાં તમે જે કીધું એમ રીઝનિંગમાં મુદ્દાઓ કે ચેપ્ટર ક્યાં આવે, તો એમાં અમુક એવરગ્રીન ચેપ્ટર પારસભાઈ છે કે જેમાં આપણે કહી શકીએ બ્લડ રિલેશન, લોહીના સંબંધો છે, પછી દિશા અને અંતર કસોટી છે, પછી કોડિંગ ડીકોડિંગ છે, બરોબર છે.
હમ હમ બરાબર. ઓકે.
અમુક જૂના સમયે તમે જુઓ ને તે લોકો આની અંદર પણ ડીઆઈડીએસ એકાદ બે માર્કના પ્રશ્નો પૂછ્યા છે.
આ પ્રશ્ન પૂછ્યા પૂછ્યા.
ડીએસ તો લગભગ પૂછાય તો પૂછે, પણ ડીઆઈ ના પ્રશ્નો તો તમે જુઓ ને જૂના ટેટ ના પેપરમાં તો એમાં તમને જોવા મળે.
હા
તો એવા અમુક, અને ખાસ એક કહેતા ભૂલી ગયો કે સૌથી અગત્યનું ટેટ અને કોઈ પણ પરીક્ષા હોય ને કે એક કે બે માર્કમાં નીચે સિરીઝ એટલે શ્રેણી, બરોબર.
હમ હા બરાબર સાહેબ.
તો જો છેલ્લે એની પાસે બે ત્રણ દિવસનો સમય એની ઈચ્છા થાય કે હાલો મારે ફ્રેશ થવા માટે રીઝનિંગ કરવું છે, તો એના માટે આ મુદ્દાઓ કરી શકાય, બરોબર છે.
હા બરાબર
અને વૈધુ શિક્ષણના વર્તમાન પ્રવાહો, તો એમાં જેમ તમે હમણાં મને એક પ્રશ્ન પૂછ્યો હતો એનઈપી નો અને આરટીઈ નો, તો એવા અંતર્ગત લેટેસ્ટ મુદ્દાઓ અહીંયા પૂછી શકે.
બરાબર. હા
પછી હાલમાં ડિજિટલ એજ્યુકેશન ઉપર ભારત સરકાર અને ગુજરાત સરકાર ખૂબ કામ કરે છે, તો એને લગતી જેટલી એપ્લિકેશન છે પારસભાઈ, અથવા પરખ છે, દીક્ષા છે, જી શાલા છે, એના કોઈ ફૂલ ફોર્મ છે, કોને ટાર્ગેટ કરે છે, એવી કોઈ વસ્તુ છે.
બરાબર સાહેબ. હા સાહેબ. હા હા સાહેબ, નિપુણ ભારત છે સાહેબ.
નિપુણ ભારત અને નિપુણ ગુજરાત છે, એનો ટાર્ગેટ કઈ સુધી છે.
પછી પછી એસએસએ છે.
પછી હા, એસએસએ આખું છે કે જે સર્વ શિક્ષા અભિયાન હતું એમાં જે ફેરફાર થયો અને સમગ્ર શિક્ષા અભિયાન થયું. પછી એના કોઈ પારસભાઈ આખી જે શિક્ષણની આખી કોઈ ટેગલાઇન છે કે જીસીઈઆરટી ની ટેગલાઇન શું છે, વડો મથક ક્યાં આવે, એનસીટીઈ શું છે, આવા આવા કોઈ મુદ્દાઓ છે ને એ પાંચ માર્કમાં પૂછે, પણ એને છેલ્લે રાખવા જોઈએ.
હમ હા જી, બરાબર છે સાહેબ.
આ એક અગત્યની વાત.
એટલે સાહેબ, આ ટોટલ એકસો ને પચાસ માર્કની અંદર વિદ્યાર્થી મિત્રોએ અત્યારે માની લ્યો કે આપણે પ્રાયોરિટી એને બે મિનિટમાં સેટ કરી દઈએ, બરાબર છે?
હમ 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 હા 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 જરૂર.
એમાં એને કઈ પ્રાયોરિટી મુજબ હાલવું જોઈએ એ મને કયો સાહેબ.
હમ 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 એ ખાસ જો હું તમને કહું તો પેલા મનોવિજ્ઞાન જ કરવું જોઈએ પારસભાઈ. સૌથી પહેલા આપણે વાત કરીએ ને, બરોબર, આપણે રોમન આંકડામાં લખીએ તો સૌથી પહેલા એને પ્રાયોરિટી આ મનોવિજ્ઞાનને જ આપવી જોઈએ, કારણ કે મને લાગે છે કે આમાં બે પ્રકારના વિદ્યાર્થી મેં તમને કીધું, એ બધાને આપણે સાઈડમાં રાખીએ ને તો મનોવિજ્ઞાન છે ને કી પોર્શન રહેશે આ વખતે, બરોબર છે.
હા બરાબર સાહેબ.
મનોવિજ્ઞાન પેલા રાખવું જોઈએ.
હા
પછી આપણે વાત કરીએ ને તો એને ગુજરાતી જ ભાષા કરવી જોઈએ, કારણ કે માતૃભાષામાં કાંઈક તો ખબર જ હોય, બરોબર છે.
હા બરાબર છે, સો ટકા.
માતૃભાષાને એને ખ્યાલ જ હોય એટલે એને એ રાખવું જોઈએ. પછી આપણે પાછળ આગળ લ્યો તમે તો નેક્સ્ટ સ્લાઇડમાં વાત કરીએ ને તો નેક્સ્ટ સ્લાઇડ મુજબ એને ત્યાર પછીના મુદ્દામાં જો એને ગણિતમાં સ્ટ્રોંગ પોર્શન હોય તો ત્રીજા નંબર રાખી શકાય, અથવા આમાં પર્યાવરણ એને પેલા કરી નાખાય.
હા હમ હમ હમ
પારસભાઈ, એનું કારણ એ છે કે પર્યાવરણ એટલું બધું અઘરું નથી, એની પદ્ધતિ પણ અઘરી નથી, બરોબર છે.
હમ બરાબર.
વીસ માર્કના પર્યાવરણના તમે ચેપ્ટર્સ ઇન્ડેક્સ જોશો ને, ખાસ ધોરણ ત્રણ થી પાંચ ના, તો એવા મુદ્દાઓ છે કે તમને ક્યાંક ક્યાંક એમ થાય કે મને આવડે છે, મને યાદ છે, પણ ખાલી તમારે ધૂળ ખંખીને એને થોડુંક પોલિસિંગ કરવું પડશે.
હા
અને હમણાં તમે વાત કરી વિડીયો લેક્ચરની કોર્સની, તો એમાં આવી બધી વસ્તુ મારા ખ્યાલથી તમે આપી હશે, તો એ પદ્ધતિ ને એ વસ્તુ બહુ સારી છે.
હા હા સાહેબ, બધી વસ્તુ રિઝનિંગના પણ બધા મહત્વના ટોપિક જે અત્યાર સુધીમાં પૂછાઈ ગયેલા એ બધા આપેલા છે સાહેબ.
હા હા, એટલે જો ત્રીજા નંબરે મેં આને રાખ્યું પારસભાઈ, બરોબર છે.
હા
આ ત્રીજા નંબરે ખાલી આ પોર્શન કરાય. પછી વાત કરીએ પારસભાઈ તો પછી આગળનો તમે પોર્શન લ્યો તો ચોથા નંબરે એ લોકોએ તરત ઇંગ્લિશ લઈ લેવાય, બરોબર છે.
હા બરાબર.
ચોથા નંબરે ઇંગ્લિશ લઈ લેવાય આ પ્રાયોરિટી મુજબ. હજી એકવાર આપણે ક્રમ રિપીટ કરીએ, કારણ કે અમારે નેક્સ્ટ સ્લાઇડમાં ઇરેઝ કરવા પડે.
હા
પહેલા નંબરે મનોવિજ્ઞાન, બીજા નંબરે ગુજરાતી ભાષા, ત્રીજા નંબરે પાંચમા વિભાગનું પર્યાવરણ જે વીસ માર્ક કવર કરે છે, પછી ચોથા નંબરે અંગ્રેજી ભાષા, પાંચમા નંબરે પારસભાઈ ગણિત, બરોબર છે.
ગુજરાતી માર્કમાં છે. બરાબર.
કારણ કે આ ગણિત શું કામ ઘણા એમ કે સાહેબ ગણિત તો સ્કોરિંગ સબ્જેક્ટ છે ને કેમ તમે પાંચમા નંબરે મૂક્યો, પણ ગણિત છે ને સમય બહુ ખાઈ જશે.
હા
અને તમે જે આજનો લેક્ચર ખાસ મને બોલાવીને આયોજન કર્યો છે કે ઓછા દિવસો છે, તો ગણિત એવું ન થાય કે લોકો ગણિત કરે, વિદ્યાર્થી ગણિત કરે અને મહત્તમ દિવસો અને કલાક એમાં વહી જાય.
બરાબર છે સાહેબ. હા હા બરાબર છે સાહેબ, સો ટકાની વાત.
એટલે એણે પ્રાયોરિટી આ રીતે આપી છે ને. છેલ્લે આપણે જે ચર્ચા કરી મેન તમે કે છેલ્લો મુદ્દો જેમાં રિઝનિંગ અને વર્તમાન પ્રવાહ શિક્ષણના અને સામાન્ય જ્ઞાન એ લાસ્ટમાં રાખવો જોઈએ.
હા હા
ઉપરાંત એક હું હજી એક એડ વાત પારસભાઈ કરું કે એવું નથી કે ધારો કે પ્રાયોરિટી આપે ને, ઘણા વિદ્યાર્થીઓ તમને મને પૂછતા હોય કે સાહેબ આખો દિવસ એક જ વિષય કરો, તો એ આપણા મગજ ઉપર ને આપણી પોતાની જે આવડત છે ને આપણી જે મજા આવતી એ મુજબ છે.
હા હા હા
કોઈ આખો દિવસ ધારો કે કોઈ ગણિત કર્યું હોય, ફ્રેશ થવા માટે બે કલાક પેલું પર્યાવરણ વાંચી શકે અથવા મનોવિજ્ઞાન વાંચી શકે, એ તમારા ઉપર છે.
બરાબર પર્યાવરણ કરી નાખે.
પણ પ્રાયોરિટી આ મુજબ આપશો તો સ્કોરિંગ પારસભાઈ સારો થશે.
હા, એટલે સાહેબ આમાં તો કેવું છે કે સ્પર્ધાત્મક ભરતી પરીક્ષામાં કયા મુદ્દા ઉપર પ્રોપર ધ્યાન દેવું સાહેબ.
હમ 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 હમ
માની લ્યો કે અત્યારની જ વાત કરું સાહેબ, હાલની તબક્કાની, બરાબર છે કે ભાઈ કોન્સ્ટેબલ જેવી વાત આવે છે, બરાબર છે, તો કોન્સ્ટેબલની અંદર પચાસ માર્કની અંદર સાહેબ છે ને ઇતિહાસ, ભૂગોળ અને વારસો પૂછાય, બરાબર.
હમ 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 હમ
એની અમે ત્રીસ માર્કમાં બંધારણ પૂછાય. તો આપણે પહેલી પ્રાયોરિટી કોને આપી આપણને ખબર પડવી જોઈએ હું.
બરોબર. આખું હા, જે વધારે માર્ક કવર કરે આપણે એને જ પેલા જોવું પડે, સ્વાભાવિક છે.
હા, એટલે આમાં પણ એને ઈ ઘણા લોકોને ખબર જ નથી સાહેબ.
હમ
અને પચાસ ટકા વિદ્યાર્થીઓ એવા હોય છે સાહેબ કે કરંટ અફેર ઉપર જ કામ કરતા હોય.
હમ હા, અને અહીંયા આપણે જોયું ને, આ કરંટ અફેર્સ પાછું અલગ છે, માત્ર શિક્ષણનું જ છે, આમાં બીજું કોઈ કરંટ અફેર્સ નહીં.
હા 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 અને હા
કદાચ સામાન્ય જ્ઞાનમાં એક માર્ક પૂછવું હોય તો પૂછી શકે, વુમન વર્લ્ડ વર્લ્ડ કપ જે મહિલા ટીમ જીતી વગેરે વગેરે, એ વાત આખી અલગ થઈ.
હા
પણ અહીંયા માત્ર શિક્ષણના વર્તમાન પ્રવાહ સ્પેસિફાય કરેલું છે પાંચ માર્ક.
બરાબર છે સાહેબ. પણ મને એમ છે સાહેબ કે બધા વિદ્યાર્થીઓને સમજ આવી ગઈ હશે, બરાબર છે, કે ભાઈ આપણે કયા પ્રાયોરિટીમાં જવું, કયા કયા મુદ્દાઓ કરવા, કેવી કેવી રીતે આગળ વધવું, બરાબર છે.
હમ હમ હા હમ
આ બધી માહિતીઓ આપણે એમને આ વિડીયોના માધ્યમથી આપીએ છીએ. અને જે વિદ્યાર્થીઓ આ ટેટ વનની તૈયારી કરતા હોય તેમને અમારો આ વિડીયો ખાસ શેર કરજો, જેથી કરીને તેઓ પણ પરીક્ષા દેતા પહેલા એકવાર જોયો હોય તો તેમને પોતાની રણનીતિ ઘડવાની ખબર પડે, બરાબર છે.
ખબર પડે, બરોબર છે.
આજના સાહેબ અમારું આજે સેશન હતું, બરાબર છે, ટેટ વન માટેનું, એમાં તમે હાજર રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ, બરાબર છે.
હમ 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 બરોબર. હમ
અને અવારનવાર સાહેબ તમારો અમે લાભ લેતા રહીશું.
હમ
વિદ્યાર્થીઓને ઘણું બધું જાણવા શીખવા મળે સાહેબ.
હમ
નજીકના ભવિષ્યમાં ટાટ આવે છે, ટેટ ટુ આવે છે, બરાબર છે.
હા હા
આ બધી પરીક્ષાઓ માટે આપણે અલગ અલગ ઘણા બધા મુદ્દાઓ એમને આપણે પીરસવાના છે.
હમ.
તો તમે પણ વિદ્યાર્થી મિત્રો અમારી જય કેરિયર ઓનલાઈનની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરેક માહિતીઓ તમારા મોબાઈલમાં મળી રહે. અને પ્લે સ્ટોર ઉપર જઈને અમારી જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. તો હું એવું કહું છું કે ગુજરાતમાં તમને આ જે કિંમતમાં અમે તમને જે કોર્સ આપી રહ્યા છે તે તમને આવો સારો કોર્સ તમને ક્યાંય નહીં મળે, આ હું ખાસ વાત કરું છું. જેથી કરીને વિદ્યાર્થી મિત્રો અમારી એકવાર પ્લે સ્ટોર ઉપર એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. અને ફરીથી પાછા આપણે મળશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.